મારો કહેવાનો મતલબ કે આ પરમાત્મા આરે, આપણા ગુરુ મહારાજ આરે કોઈ રાગ દોષ રાખ્યા વિના શુદ્ધ હૃદયના ભાવથી જો આપણે એને પ્રેમ કરશું તો આપણો બેડો ચોક્કસ પાર થાય. અને ઘણાને તો ઈ નથી ખબર કે સદગુરુ આરે આપણો શું સંબંધ કહેવાય, સદગુરુ આરે આપણો શું સંબંધ કહેવાય. એટલે જો સદગુરુને પિતા તુલ્ય, હું તો એમ કહું છું કે પિતાથી ને પર પ્રીત કરવાની તાકાત હોય તો જ આપણો બેડો પાર કરશે, તો જ આપણો બેડો ઈ પાર કરશે. એટલે પલક કહે, વિચારોને તમે વેતરી નાખો, સુરતાને તમે સાધી લ્યો, તો પલમાં ઓળખાહે અક્ષર વિનાની શાન. માટે આવા જો સદગુરુ મળી જાય તો ભવો ભવનો ભટકાર મટી જાય એવું છે. જો મનનો ભટકાર મટાડવો હોય તો એ સદગુરુથી જ મટશે. કેમ મટશે? કે ભટકાર મટે ગુરુથી. ગુરુ બતાવે એ પકડી લે જો શબ્દની દોર, મહિમા સમજી ગુરુ ચરણથી. સદગુરુના ચરણથી નામનો મહિમા પેલા સમજવાનો છે. નામની પ્રાપ્તિ થયા પછી આપણે મનને નામમાં રાખવું જોઈએ. ઈ નામનો મહિમા સમજાણો કહેવાય. હવે અવર નહીં કોઈ બીજી દોડ. નામને પ્રાપ્ત કર્યા પછી આપણી મનની બીજી કોઈ દોડ નહીં હોવી જોઈએ. પણ જોજો કંઈક આવું ન થાય કે શેર અનાજને કારણે કોટી બાંધા કરમ. આપણે જ્યારે આપણને સદગુરુની શાન સમજાણી હોય તો આપણે પ્રભુ ભજનમાં બેહવી ને 4-6 મહિના, વર બે વર અખંડ ભજનમાં બેહી ગયા હોવી, ત્યારે ઘણીવાર એવું થાય કે આપણી જગતમાં મંડે જય જયકાર થવા.
પણ જય જયકારના પ્રલોભમાં આપણા ગુરુ મહારાજે આપણી ઉપર કરેલી કૃપા એ ક્યારેય ન ભૂલવી જોઈએ. આપણા સદગુરુએ આપણા ઉપર કરેલી કૃપાને ક્યારેય ન ભૂલવી જોઈએ. આપણી ઉન્નતિને સાંભળી અને આપણે ગુરુની કૃપાને ભૂલી જાય. તો સાચો સાધક કોને કહેવાય? સાચો સાધક કોને કહેવાય? તો સાચો સાધક તો ઈ છે કે આપણી ગમે એટલી બલિહારી થાય, પણ આપણા ગુરુએ આપણા ઉપર જે ઉપકાર કર્યો ને ઈ ન ભૂલે. અને આપણે આપણા ગુરુ મહારાજે આપણી ઉપર જે ઉપકાર કર્યો ને એ ક્યારેય ન ભૂલવો જોઈએ. માટે પલક કહે કે ભીતરમાં આવીને અમને ભાનમાં લાવ્યા, ખોઈલો અમારો દસમો દ્વાર, એને કેમ કરી ભૂલીએ જેણે ઉતાર્યા ભવ પાર. પલક કહે, ભીતરમાં આવીને અમને ભાનમાં લાવ્યા, ખોઈલો અમારો દસમો દ્વાર, એને કેમ કરી ભૂલીએ જેણે ઉતાર્યા અમને ભવ પાર. મહિમા સમજી ગુરુ ચરણથી હવે અવર નહીં કોઈ બીજી દોડ, બીજો કોઈ વિચાર જ નહીં, બીજી કોઈ દોડ નહીં. મળશે કે નહીં મળે એ વિચારે નહીં. ગુરુ ચરણમાં એમ રહેવું જેમ ચંદ્રની સાથે ચકોર. ગુરુ ચરણમાં એમ રહેવું જેમ ચંદ્રની સાથે ચકોર. જેમ ચકોર પક્ષી ચંદ્રની સામે જોયા જ કરે ને, એમ આપણા સદગુરુને આપણે જોયા જ કરવા. આપણા સદગુરુને આપણે જોયા જ કરવા, એનું ભજન જ કર્યા કરવું, સદગુરુનું ભજન કર્યા કરવું. ગુરુ ચરણમાં એમ રહેવું જેમ ચંદ્રની સાથે ચકોર.
સુરતા નિજ નામમાં લાગતા પછી નહીં કોઈ શોર બકોર. સુરતા નિજ નામમાં લાગતા આપણા જે મનનો ખળબળાટ હતો ને એ બધોય મટી જાય, બધોય ખળબળાટ મટી જાય, આખું શાંત વાતાવરણ થઈ જાય. પણ ક્યારે? સુરતા નિજ નામમાં લાગે ત્યારે. સુરતા નિજ નામમાં લાગતા પછી નહીં કોઈ શોર બકોર. પછી આ ખળબળાટ બંધ થઈ જાય તો હેનો અવાજ આવે? અવિનાશી આગળ વાજા વાગે, વાગે છે આઠેય પોર. આ ખળબળાટ બંધ થયો એટલે નાદ બ્રહ્મના વાજા મંડા સંભળાવા. આ ખળબળાટ બંધ થયો એટલે ઓલું મંડું સંભળાવા. સુરતા નિજ નામમાં લાગતા પછી નહીં કોઈ શોર બકોર. સબકો ભજત હે રણુકાર. આપણા ઘટો ઘટની અંદર એ રણુકાર ગાજી રહ્યો, પણ આ ખળબળાટ એને સંભળાવા નથી દેતો. આ તો જેને સુરતા નિજ નામમાં લાગી એને આ ખળબળાટ બંધ થયો અને એટલે આ સંભળાણો. અનેક પ્રકારની નાદ ધ્વનિઓ નીકળી રહી. સુન મંડળમાં રાસ રચત હે, જાગ્રત રહો આઠે પોર. સુન મંડળમાં રાસ રચત હે, જાગ્રત રહો આઠે પોર. શ્વાસોશ્વાસની અંદર, પ્રાણની અંદર, આ સુન મંડળની અંદર શબ્દ બ્રહ્મ રાજા બિરાજે. એની પાસે અનેક લીલાઓ થઈ રહી છે. સુન મંડળ મેં રાસ રચત હે, એમાં આઠેય પોર જાગ્રત રહ્યો. જે અનેક પ્રકારની લીલા થઈ, જે અનુભૂતિ થઈ, જે આ સ્વરૂપ દર્શનનો લાભ થયો, એ વેખરી વાણીથી ને કઈ કહેવાય એવું નથી, એનું વર્ણન જ થાય એમ નથી. કથણી હવે કોની કહીએ, કથણીથી જે ન્યારો હોય.
જ્યાં વાણીનો વિલાસ નથી. વાણી ન પહોંચે વેખરી, વેદ ન પહોંચે ચાર. ગુરુ ગમે ઈ પદ પામતા, જો અનુભવ ઉઠે લગાર. અનુભવનો ઉદય થાય તો જ થાય એમ છે. હા, તો જ થાય એમ છે. કથણી હવે કોની કહીએ, કથણીથી જે ન્યારો હોય. પરમાત્મા કેવા ઈ વાણીના વિષયમાં આવતું નથી. ઈશ્વર કેવા એનો જવાબ વાણીમાં નથી, ઈ અનુભવમાં છે. ઈ અનુભવમાં છે. માટે મારા અનુભવ પ્રમાણે, એટલે કે પલકના અનુભવ પ્રમાણે પરમાત્માને પામવા હોય તો જેમ આપણે ખેતરમાં કે ફળિયામાં આંબો વાવીને, આંબો વાવીને પછી એને પાણી પાવું પડે ને, દવા ખાતર ઘણી પ્રકારની એની સેવાય કરવી પડે એનું ફળ લેવા હાટુ. એનું ફળ લેવા હાટુ આપણે ઘણો ઇંતજાર કરવો પડે. બસ એવી જ રીતે જો પરમાત્માને પામવા હોય તો આંબો એટલે કે ભક્તિનું રોપણ કરવું પડે, ભક્તિનું રોપણ કરવું પડે. અને આપણે પાણી પાવી એટલે કે સ્મરણ કરવું પડે, એનું દરરોજ સ્મરણ કરવું પડે. અને પછી આંબાના ફળ હાટુ આપણે ઘણો ઇંતજાર કરવો પડે ને, એમ પરમાત્માને પામવા હાટુ થઈને આપણે ઘણું તપય કરવું પડે, આપણે ઘણું તપય કરવું પડે. અને પછી ઘણા સમય પછી જ્યારે આપણા હાથમાં ફળ આવે એટલે એનો સ્વાદ કંઈક અનમોલ જ હોય ને.
એમ આપણે ઘણું સ્મરણ કરવી, તપ કરવી, પછી જ્યારે આપણું તપ પાકે એટલે આવા સદગુરુ આપણને પરમપદની પ્રાપ્તિ કરાવે. એટલે ઈ પલ અનમોલ હોય છે. એટલે ઈ પલ એવી અનમોલ હોય છે. માટે એક સંતે કીધું છે કે જો પરમાત્માને પામવું હોય તો આપણે ઘણું મંથન કરવું પડશે. અને એક સંતે એમાંય કીધું છે કે જો ભક્તિના ફળને પ્રાપ્ત કરવું હોય તો પેલા સત્ય નામ સુધી પહોંચવું પડે. સત્ય નામ લગી પહોંચવું પડે. એટલે જે સિદ્ધ પુરુષે એમ કીધું છે કે ભગત બીજ પલટે નહીં. આ સંતો મહાપુરુષોએ આપણને નામ નિશાન આપી ને એને આવા સંતો ભગત બીજ કહે છે કે ભગત બીજ પલટે નહીં, ભલને જુગ જાય અલંગ. આ નામની આપણને પ્રાપ્તિ થાય ને એટલે લાગ્યા ભાગ્યા અને મૃત્યુની બીક આપણા હૃદયમાંથી જ નીકળી જાય. ભગત બીજ પલટે નહીં, ભલને જુગ જાય અલંગ, ઉચ્ચ નીચ ઘરે અવતરે, આખીર સંતનો સંગ. આખીર સંતનો સંગ. સદા ન્યારો નિજ આત્મા અંદર બાહિર સોય. સદા ન્યારો નિજ આત્મા અંદર અને બાહિર ઈ જ વિલસી રહ્યો છે. આ બધોય વિલાસ એનો જ છે. સદા ન્યારો નિજ આત્મા અંદર બાહિર સોય, ભટકાર મટે સદગુરુથી જો પકડી લે શબ્દની દોર. ભટકાર મટે સદગુરુથી જો પકડી લે શબ્દની દોર. સદા સેવું આવા મારા સદગુરુ શ્યામને. મારો ભટકાર મટાડી દીધો ગુરુ મહારાજે, એટલે એની સેવના જ કર્યા કરું. સદા સેવું મારા સદગુરુ શ્યામને, જેણે ઉતાર્યા અમને ભવપાર.
આ ભવનો રોગ જ મટાડી દીધો, જેણે ભવનો રોગ જ મટાડી દીધો. તો આવા મારા સદગુરુની કાયમને માટે સેવના કરો. એક પ્રગટ સેવા કરો અને એક ધ્યાન સ્મરણ કરો. ઈ સદગુરુની સેવના જ છે, ઈ સદગુરુની સેવના જ છે. સદા સેવું મારા સદગુરુ શ્યામને, જેણે મટાડી દીધો ભવરોગ. વૈદ બહુ હારા મળી ગયા, જાજી ગોળી નો આપી, એક ગોળીએ બેડો પાર. જાજી આપણને ગોળી નો આપી, એક ગોળીએ બેડો પાર કરી દીધો. વૈદ રે મળ્યા ગુરુદેવ, ગોળી આપી છે અમને જ્ઞાનની. સદા સેવું મારા સદગુરુને, જેણે મટાડી દીધો ભવરોગ. નામ નિરંતર મુજને મળ્યો, કહે દેવારામ અનમોલ. સદગુરુની કૃપાથી, એની દયાથી જેનું મૂલ ન થાય એવું મને નામ મળ્યું. અને આ જગતની અંદર જેને આવા સદગુરુ મળ્યા છે એને કાયમ આનંદ મંગલ વર્તાય. અને જેને સદગુરુ મળ્યા એને વરદીએ દિવાળી નથી આવતી, એને કાયમ દિવાળી જ છે. સદગુરુ મળ્યા એને કાયમ દિવાળી. બોલીએ સદગુરુ મહારાજની જય.